આજકાલ ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થયેલી મિસિસ નામની ફિલ્મ ખૂબ ચર્ચામાં છે, કારણ તેમાં એક ગૃહિણીની બદથી બદતર હાલત દર્શાવવામાં આવી છે. હવે આના વિરુદ્ધમાં અભિનેત્રી અને સાંસદ કંગના રનૌતે પોતાની પ્રતિક્રિયા આપી છે. તાજેતરમાં સાનિયા મલ્હોત્રાની એક ફિલ્મ રિલીઝ થઈ, જેનું નામ છે મિસિસ. ફિલ્મ રિલીઝ થતાં જ તેની સ્ટોરીના કારણે તે ચર્ચાનો વિષય બની ગઈ. ઇન્સ્ટાગ્રામની રીલ લાઈફથી લઈને રિયલ લાઈફ સુધી આ ફિલ્મને લઈને લોકો પોતાનો મત રજૂ કરી રહ્યા છે. બે વર્ગ પડી ગયા છે દર્શકોના, જેમાં એક વર્ગ આ ફિલ્મને સલામ કરે છે તો બીજો વર્ગ આ ફિલ્મને વખોડે છે. મિસિસ ફિલ્મમાં એક પુરુષ પ્રધાન પરિવારમાં ગૃહિણીને કેટલું ટોર્ચર સહન કરવું પડે છે તે દર્શાવવામાં આવ્યું છે અને અંતમાં તે થાકીને હારીને પરિવારજનોને ગટરનું પાણી પીવડાવે છે અને પરિવારને છોડી દે છે તેવું દર્શાવવામાં આવ્યું છે. આ સ્ટોરીને લઈને અભિનેત્રી અને સાંસદ કંગના રનૌતે પોતાની પ્રતિક્રિયા આપી છે. પોતાના નિવેદનોને લઈને વારંવાર વિવાદમાં રહેતી કંગના રનૌતે ફિલ્મનું નામ લીધા વિના તેના પર નકારાત્મક ટિપ્પણી કરી છે. કંગનાએ તેના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ સ્ટોરી શેર કરી છે અને આ ફિલ્મને સંપૂર્ણપણે ખોટી ગણાવી છે. કંગનાએ કહ્યું કે મોટે થઈને મેં કોઈ એવી સ્ત્રી જોઈ નથી જે પોતાના ઘરમાં પોતાના નિયમો લાદતી નથી. ઘરની સ્ત્રીઓ ઘણી બધી બાબતો પર નિયંત્રણ રાખે છે અને આપણે પણ તેમના જેવા બનવાની અપેક્ષા રાખીએ છીએ. ભારતીય સંયુક્ત પરિવારોને સામાન્ય બનાવો અને પરિવારના કોઈ પણ વડીલને ખલનાયક બનાવવાનું બંધ કરો. આપણે ઘરની મહિલાઓની સરખામણી પગારદાર મજૂરો સાથે કરવાનું બંધ કરવું જોઈએ. આપણા બધાની સૌથી મોટી તાકાત પરિવાર છે, તો ચાલો આપણે છૂટાછેડાને ટેકો ના આપીએ. આજની પેઢીને માતા પિતાને છોડી દેવા કે બાળકો ન હોવા જેવા વિચારોથી બચાવીએ અને આ વાતને બિલકુલ સમર્થન ન આપીએ. બોલિવૂડની ઘણી પ્રેમ કથાઓએ લગ્નની વિભાવનાને બગાડી નાખી છે. ઘણા લોકોએ કંગનાની આ પ્રતિક્રિયાનો વિરોધ પણ કર્યો છે. જો કે મિસિસ ફિલ્મના કોન્સેપ્ટ અંગે અમે સામાજિક કાર્યકર્તાની પ્રતિક્રિયા લીધી છે.
એમાં જો તમારી દીકરીને તમે મોટી કરો છો, તમે સંસ્કાર આપો છો, સમજણ આપો છો, તો સૌથી પહેલા એ શીખવાડો કે બેટા, તારા જીવનમાં તું શું ઈચ્છે છે? તું જીવનની અંદર માત્ર ગૃહિણી બની રહેવા માંગે છે, તું ડાન્સર બનવા માંગે છે, તું ડોક્ટર બનવા માંગે છે, તું શું કરવા માંગે છે, તું બિઝનેસ વુમન બનવા માંગે છે? પહેલા વિચાર અને એ પ્રમાણે તું તારો જીવનસાથી પસંદ કર. જીવનસાથી પસંદ કરો છો એ વખતે સૌથી પહેલા તમે આ વસ્તુ જુઓ કે તમે તમારા જીવનમાં જે કાર્ય કરવા માંગો છો, શું એની અંદર એ તમને સાથ આપશે? અને જો એ આપે છે તો તમે એની સાથે આગળ વધો. બીજી વસ્તુ કે જ્યારે દીકરો પોતાના માટે લાઈફ પાર્ટનર શોધવા જાય છે, તમે તમારા ઘરની વહુ શોધવા જાઓ છો અને તમને ગૃહિણી જ જોઈએ છે, જેવું મિસિસ મૂવીમાં બતાવવામાં આવ્યું છે, તો એવી પણ સ્ત્રીઓ છે કે જેમને એવું જ જીવન જીવવું છે. તો તમે એવી કોઈ સ્ત્રીને પસંદ કરો અને તમારા ઘરની પુત્રવધુ બનાવો. તમે બધા સંબંધોને સાચવો, તમે આખા પરિવારને સાચવો, પણ સૌથી મોટો જે સંબંધ સાચવવાનો છે ને એ તમારી જાત સાથેનો છે.
કંગનાની આ અંગે વિચારધારા પર સંગીતા પટેલે શું કહ્યું, સાંભળો.
કંગના રનૌત કહે છે કે આ ઘર તોડવાની વાત છે કે ડિવોર્સ કેસીસ થાય છે અને વોટેવર કે અમારા સાથે આવું નથી થતું, તો એવું નથી. બધી જગ્યાએ વાતો અલગ અલગ છે. દરેકના પરિવારમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ સંસ્કૃતિ છે અને અલગ અલગ જીવન છે. આ જે મૂવી છે એની અંદર જે થઈ રહ્યું છે એ ahmedabad કે શું મેટ્રો સિટીમાં, દિલ્હી જેવી સિટીમાં પણ આવી ઘટનાઓ બને છે અને એ હકીકત છે. અને જે દીકરી એમાંથી બહાર નથી નીકળી શકતી એ સુસાઇડ કરી લે છે. એટલે આપણે આ વસ્તુ સમજવી જોઈએ અને આપણી દીકરીઓને સંસ્કાર આપવા જોઈએ અને સમજણ આપવી જોઈએ કે એ લોકો સુસાઇડ ના કરે.
જ્યારે કોઈ ફિલ્મના માધ્યમથી સમાજમાં કોઈ પરિસ્થિતિને દર્શાવવાનો પ્રયાસ થાય ત્યારે સ્વાભાવિક છે કે બે વર્ગ પડી જ જાય દર્શકોના, અને મિસિસ ફિલ્મને લઈને પણ તે જ થયું છે. પણ આપણે અંતમાં એ સમજવાનું છે કે આ એક ફિલ્મ છે અને જે એક જણને યોગ્ય લાગે તે બધાને યોગ્ય લાગે તે શક્ય નથી હોતું. મત મતાંતર બધાના અલગ હોય છે, પરંતુ ફિલ્મને ફિલ્મની રીતે જોવાની અને જે જગ્યાએ પ્રેરણા લેવા જેવી લાગે ત્યાં લઈ લેવાની. આજકાલ જો કંઈ ખૂબ ટ્રેન્ડિંગ હોય તો તે છે મિસિસ. મિસિસ ફિલ્મમાં એક સ્ત્રી કે જે ડાન્સર હોય છે અને તેના લગ્ન થાય છે અને તેનું લગ્ન જીવન નર્ક સમાન બની જાય છે, કારણ કે તેને માત્ર ગૃહિણી બનીને ઘરના કામ કરવા માટે બળજબરી કરવામાં આવે છે. ન તેનો પતિ કે ન તેના સાસુ સસરા તેને સહકાર આપે છે અને તેની સાથે થાય છે માત્ર ટોર્ચર. અંતમાં તે એટલી અકળાઈ જાય છે, એટલી થાકી જાય છે માનસિક રીતે કે પરિવારજનોને સિંકનું પાણી પીવડાવી દે છે અને પછી અલગ થઈ જાય છે. ઈશ્વરે સ્ત્રીમાં સહન શક્તિ ખૂબ ભરી છે, એટલે જ તો તે એક જીવને જન્મ આપી શકે છે. પરંતુ એ સ્ત્રીની સહન શક્તિ ક્યારે ઘટે? જ્યારે તેનો પોતાનો પરિવાર કે જેના માટે તે પોતાનું આખું જીવન ન્યોછાવર કરે છે તે પરિવાર જ તેને હેરાન કરે, માનસિક રીતે હરાવી દે. લગ્ન કરીને પોતાનો નવો સંસાર જ્યારે એક સ્ત્રી વસાવે ને ત્યારે શું આશા રાખે? પોતાનું ઘર, પોતાના માતા પિતા બધાને છોડીને આવી હોય, ખાવાનું અલગ, રહેવાની પદ્ધતિ અલગ, અલગ બેડ, અલગ રૂમ, અલગ રસોડું, રસોડામાં વપરાતા સાધનો અલગ, અલગ સંબંધીઓ, અલગ પાડોશીઓ, અલગ લોકાલિટી, અલગ ઘર. આશા એને એટલી જ હોય કે એ એનું સાસરું, એનું ઘર બને. જ્યારે દીકરીના લગ્ન કરાવે ને માતા પિતા ત્યારે એમ કહે કે તે તેના ઘરે જઈ રહી છે, એના ઘરે મોકલવાની છે. પણ એ ઘર શું કામનું જે સવારે ઉઠતાની સાથે જ વહુને ડરમાં રહેવાનું આવે? મોડું ઉઠાઈ ગયું તો સાસુમાં બોલશે તો નહીં, મને સંભળાવશે તો નહીં, મીઠું વધારે પડી ગયું તો બધા ખાવાની ના પાડી દેશે તો, કપડાં ધોતા એમાં ડાઘો રહી ગયો તો, ઘરે આવતા વધારે મોડું થઈ ગયું તો, પતિને ક્યારેક ના પાડી દીધી તો, વર્કિંગ વુમન હોય તો ઓફિસમાંથી રજા ના મળે, પ્રસંગમાં હાજરી ના આપી શકે તો, મહેમાનોએ રેટિંગ્સ ખરાબ આપી દીધા તો. જે જગ્યાએ ડરના માહોલમાં જીવન વિતાવવું પડે ને એ ઘર ઘર નથી કહેવાતું. તો આ ન થવું જોઈએ. એ સ્ત્રીએ કે જે લગ્ન કરીને જાય છે, પોતાનું ઘર વસાવે છે, પરિવારને પ્રાયોરિટી આપવી જ જોઈએ, પરંતુ સાથોસાથ એટલી જ પ્રાયોરિટી, એટલું જ પ્રાધાન્ય પોતાની જાતને આપવું જોઈએ. પોતાની ખુશી એટલી જ માયને રાખવી જોઈએ જેટલી પરિવારની ખુશી માટે એ જીવતી હોય.
આ ફિલ્મે આ જ શીખવ્યું છે, લગ્ન માટે હા પાડતા પહેલા બધી જ બાબતોની સ્પષ્ટતા કરી લેવી જોઈએ. અરેન્જ મેરેજ હોય ત્યારે, બાકી લવ મેરેજમાં તો પોતાના પ્રેમ સાથે જીવન જીવવા મળે ને. એક સ્ત્રી બધું જ સહન કરી શકે, પોતાની જાતને બદલી પણ નાખે, કારણ કે પોતાના પ્રેમ સાથે લાઈફ ટાઈમનો સાથ એને મળી રહ્યો છે. અને જો હેરાન થાવ છો, અતિશય હેરાન થાવ છો, તો આત્મહત્યા કરતા પહેલા કોઈને આ વાત કહો, મદદ માંગો, મદદ મળશે તમને, પ્રોબ્લેમ સોલ્વ થશે. આત્મહત્યા એ સોલ્યુશન નથી. અને બીજી બાજુ એ પણ છે કે આજની જનરેશન એમ કહી દે છે કે અમારાથી નોર્મલ ઘરનું કામ પણ નહીં થાય. ચોઇસ છે, પણ એ કોઈ એવી સજા તો નથી ને કે કેદીઓને કરવી પડે એવી સજા કરવામાં આવે ઘરમાં. પોતાનું ઘર હોય તો સામાન્ય કામકાજ કરવામાં કઈ ખોટી વાત નથી. હા, વધારે પડતું કરાવતા હોય તમારી પરિસ્થિતિને સમજ્યા વિના તો એ ખોટું છે. બાકી એક સ્ત્રીનું સપનું હોય છે પોતાનું ઘર વસાવવું. આ આપણી ભારતીય સંસ્કૃતિ તો છે. કોઈ પણ વસ્તુ અતિ હોય ને એ અયોગ્ય છે, વિચારી લેજો.